જાવું છે અંધારાનું વાઢ હતો અંધારું.
જાઉં જાઉં, હું નહીં કાંઈ આવું.
તારે કેમ ને આવે?
હું આવી જ નહીં. હાજે રાંધવાની ખાવાની કાંઈ ફેર ન રહેતી.
જો આ બે દાંતડા લીધા હતા.
રાતે બે દાંતડા લીધા હતી, તમે વાઢે રાખજો.
આપણે ડુંગળી વાઢવા ફાઇનલી આવી જશે. આ બધી ડુંગળીને પથરા છે, અંધારું છે.
હજાર નહીં બારસો રૂપિયા દાડી પડે ને એ ન હોય એમ થઈ જાય.
અમારે ઓલા ભાઈને ખાવા ન દેવાનું, એને ખરી આખું વાહે છે. જો સેલો હરિયો રો ખેડો આગળ પૈસા આપી દે ભાજી કા ખિસ્સામાં નાખીને.
હા ભાઈ, સાત થી આઠ વીઘાની ડુંગળી છે.
તો આમાં દાડી કેટલી પડી અત્યારે કહેતો નહીં, આઠ વીઘાની છે, પચાસ હજારમાં રાખી. એ એને બધા કોમેન્ટમાં લખી નાખશે કા.
આપણે કમેન્ટ
હું કેવું મૈયા તારે?
હા ભાઈ, કમેન્ટમાં લખી નાખજો.
તમને ત્રણ દી બેઠી કેવું થયું અનુભવ?
બહુ સારું લાગ્યું,
અનુભવ કેવો છે?
મસ્ત હતો અનુભવ તો કઈ ઘટે.
અમારા બળુભાઈને વધારે અનુભવ.
ભાઈ પહેલી વખત અનુભવ હતો એટલે બહુ સારો નહીં રહ્યો, બહુ બોલ પીડ્યું.
હવે ઘરે ડુંગળી વટાઈ ગઈ છે. મારા તો સાહેબ આવે છે, એને બહુ આજ વાટી છે. ખેસી તા લગી ને વાટી તા લગી કોઈને આગળ ન થવા દીધા કા.
આ કેટલા દાંતડા વગેરે હતા.
સળીએ નાથી ખેતર વઢાઈ જાય ને તા લગી કોઈને લેવરાવાનું નહીં.
હેલો ફેમિલી, સૌથી પહેલાં તો બધાને જય મા કુલદેવી, જય રામાપીર. કેમ છો બધા મજામાં ને? I hope કે બધા મજામાં જશો અને હું પણ એકદમ મજામાં છું. તો સ્વાગત છે તમારું બધાનું મારા નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. તો આજ વહેલા વહેલા ઊભા થઈ ગયા છીએ ને ડુંગળી વાઢવા જાય છે. હમણાં તો ડુંગળીનું કામકાજ શરૂ છે એટલે વ્લોગમાં લગભગ ઝાઝો ભાગી જ આવશે. ને જો અમારા સાહેબ ચાર થઈ ગયા હોય તો
જાવું છે અંધારાનું વાઢ હતો, અંધારું કેટલું છે?
હજી તો અંધારું છે, તો છ વાગ્યા ને તે વાઢવા જાવું. તે તમારે જાવું જાવ, હું નહીં કાંઈ આવું.
તારે કેમ ને આવે?
હું આવી જ નહીં. હાજે રાંધવાની ખાવાની કાંઈ ફેર ન રહેતી.
જો આ બે દાંતડા લીધા હતા.
રાતે બે દાંતડા લીધા હતી, તમે વાઢે રાખજો. હું આવવાની જ ને ડુંગળી વાઢવા, મારે તો આવું ને હોને.
આવવાનું છે, હું દાંતડું લેતો હતો.
તે દાંતડું લેતા જાવ, તે બે દાંતડે વાઢે રાખજો, મારા ભાગની હોય તો.
જો આવે છે.
હા તે જાઓ.
આપણે ડુંગળી વાઢવા ફાઇનલી આવી જશે. આ બધી ડુંગળીને પથરા છે, અંધારું છે. જોઈ ગયા ને, આ આપણી ઠેલી છે.
મને એમ કહો આવા દેની બીજું હું.
આ ફાઇનલી બધા આવવા મળ્યા છે. થોડા થોડા હવાર થઈ જશે. આ તો વાદળા થઈ જશે,
આમાં
આ તો વાદળા થઈ જશે.
આમાં હજાર નહીં બારસો રૂપિયા દાડી પડે ને તો ન હોય એમ થઈ જાય.
હે
પડે ને
તો અમારા બધા મોઢામાં ફેફસ્યું રાખીને ખાય છે. સાડા બાર થઈ ગયા. અમારે ઓલા તો ચાલો બધા ફાઇનલી ખાવા ઉપડ્યા છે. અમારે ઓલા ભાઈને ખાવા ન દેવાનું, એને ખરી આખું વાહે છે. જો એને ખાવા દેવાનું નથી. અડધી વઢાઈ ગઈ, અડધી બાકી છે. આ બધા ખાવા જાય છે. આવી ડુંગળી છે.
રેડી.
ડુંગળી વઢાઈ ગઈ.
હા, ડુંગળી.
હવે સેલો હરિયો રો ખેડો આગળ પૈસા આપી દે ભાજી કા ખિસ્સામાં નાખીને. અમારે તો ભાઈ
એટલે તું ભરે લેવા ને ખીરા લાગે.
આપણે કેટલા વીઘાની ડુંગળી વેઠી?
અરે આઠ વીઘાની.
આઠ વીઘાની.
હા,
તો કોઈને કહેતો નહીં કેટલી કેટલી દાડી પીડી. કેટલા દી છે?
ત્રણ દી છે.
ત્રણ દી છે.
ત્રણ દી ન કહેવાય, બસ ત્રણ દિન જરી કે અવાજ
તો આગળ કણ આ કાર કાઢશે એટલે અંધારું થાય.
ન થાય.
અમારે એક છેલ્લે યાર રહી આમ બધા છે, અડધા આમ છે, બધા નોખા નોખા છે. આ દાંતડા લઈ લે.
આ દાંતરડું કોનું છે? આ
બળો મજા બળો. આપણે આ કેટલા વીઘાની ડુંગળી છે?
હા ભાઈ, સાત થી આઠ વીઘાની ડુંગળી છે. બીજું કઈ
તો આમાં દાડી કેટલી પડી અત્યારે કહેતો નહીં. આઠ વીઘાની છે, પચાસ હજારમાં રાખી. એ એને બધા કોમેન્ટમાં લખી નાખશે કા.
આપણે કમેન્ટ કરી નાખજો કેટલી કેટલી દાડી પડી.
હું કેવું મજા તારે તમને ત્રણ દી બેઠી કેવું છું અનુભવ?
હા ભાઈ, કમેન્ટમાં લખ નાખજો. બહુ સારું લાગ્યું, બહુ સારું લાગ્યું.
અનુભવ કેવો છે?
મસ્ત હતો અનુભવ, તો કઈ ઘટે નહીં.
અમારા બળો ભાઈને વધારે અનુભવ.
આપણો ભાઈ પહેલી વખત અનુભવ હતો એટલે બહુ સારો નહીં રહ્યો, બહુ બળ પીડ્યું.
જો કાતરા ખાવા હોય તો ભાઈ અમારે હા લૂંટી પીડા કાતરાને.
આપણે કાંઈ ખાવા જઈએ છીએ. અટાણે ભાઈ ભૂખ લાગી છે, કાંઈ ખાવા
હા ભૂખ તો હવે ઘરે જ જવાનું છે આપણે.
એકાદા કાંઈ ખાતા જઈએ એમ.
તને જ આપણે ભેગા છે હવે ઘરે. ડુંગળી વટાઈ ગઈ છે, જો એટલા ટકરા છે. અને અમારે તો સાહેબ આવે છે.
એને બહુ આજ વાટી છે. આપણે જઈ ઘીરે. અમારા નિહાળનો ઠેલો હતો નિહાળિયાનો, એ વેજી ઓલી વાડી હતી. હવે અમારે ડુંગળી વાટી કેમ છે?
થાકી જા.
થાકી ગયા. ખેસી તા લગી ને વાઢી તા લગી કોઈને આગળ ન થવા દીધા કા.
તે આગળથી ને આપણે લાંબા થઈ ગયા ના કાંઈ નહીં, મને આગળ કે ક્યાંય રહે.
આમ જો અમારા મેડમને હાથ બતાવો તો
આ કેટલા દાંતડા વગેરે હતા, એ કે આંગળી હારી ના રહેવા દીધી.
જો ઝા લાગ્યા ઝા લાગ્યા ને ટેપ પટા જ માર્યા.
આયા આયા પછી આયા નખ ઉપર લીધો, આયા એ આયા, આ તો અંગૂઠો આખો ઉપર લીધેલો છે.
એ તો ડુંગળીને ઘેરા વઢાઈ જાય તા લગી કોઈને આગળ ના થવા દીધા.
એક આ
અમારે એટલી વાઢી
આંગળી હેઠી પડી રહી,
પંદર જણા વાટતા હતા, પણ છેલ્લા કાઢા પાર કરી આંગળી ભલે વઢાઈ ગયું.
આંગળી ઓઢાઈ ગયું હતી. હાજે હુવાની ફીરને રહેતી, ખાવાની ફીરને રહેતી, હુઈ તોય ને ઊંઘ આવતી, એવા થાકી ગયા.
હા, હવે તે કાલમાં તો રજા છે.
કાલ રજા છે, હજુ હાથ પગે ને ધોયા, ડુંગળી વાટીને આવી.
કાલમાં રજા એટલે કાલમાં છે ને આંગળીને ટોબુ બોબુ સોંપડી દેવું ત્યાં રૂજાઈ જાય.
તે એક દીમ રૂઝાઈ રહ્યા, કાંઈ ફેર ન પડે એક દીમાં.
તો હું આંગળીને લાડ બધા પાટા બાંધી જાય ડૉક્ટર પાસે.
તે એમ જ કરવું જોઈએ, વાંધો નહીં, બાકી છે.
આપણને તો ભાઈ તાય દાંતડું ને વાગ્યું.
તમને ત્યાંથી વાગે
આપણને તો તાય નહીં, આપણે વાટ જે એ રીતે
તો તમે તે અમે બોલા શું કે ડુંગળી ડીટિયા મોટા ન રે ને હાટું થી પડખેથી વાઢવા જાય કે.
રબી હો ડીટીયા મોટા રાખીએ આપણે. ઠેલે ઠેલવાથી જશે ને કોઈ ખેડૂ કઈ ન જાય કે આ ભાઈ ડીટીયા મોટા રહે એમ.
તો તમારી પ્રેક્ટિસ સારી કહેવાય વાટવાની.
વીડિયો ચાલુ.
અમને એટલું બધું ન વાટતા આવડતું.
હવે નાવું છે ને આગળ જવું છે ગોરાણા પાણી ભરવા. કંઈક બરફ બરફ લઈ આવીએ, ટાઢા થઈએ, ગરમ થઈ ગયા ત્રણ દીથા.
તો એમ તમે પણ ઘડી કે હા ખાવ, બપોરે ખાઈને
જેને કોઈને ડુંગળી વાઢવી હોય તો અમારા ઘેરામાં વહી આવવાનું, ગમે ના રાખી ને જેને મન થાય. જો ખેતરમાં સડીએ નાથી ખેતર વઢાઈ જાય ને તાલગી કોઈને લેવરાવાનું નહીં. છેલ્લે હાવ ખેંચાઈ જાય વઢાઈ જાય ત્યારે જ લેવરાવાનું. જેને આવવું હોય એને આવવાનું.
હારે હુવાની ખાવાની રાંધવાની કાંઈ ફેર ન રહે ને પછી.
ફેર ન રહે ને ચાર નાસ્તો લઈને ખાઈને હુઈ જવાનું.
કાલથી એમ જ કરવાનું છે આપણે, ત્યાં લેતા આવતો.
કાલમાં તો પણ હજી રજા છે ને, કાલ હજી રાંધે પમદી જોઈ જાય.
તો એમ જ કરવાનું છે જો તો.
આ અમારે ત્રીજો ઘેરો છે, હવે પમદીથી ચોથો ઘેરો વાટવાનો છે.
હમણાં ડુંગળીનું જ કામ શરૂ છે એમ.
હા.
ફેમિલી જો હવે રાંધી કરીને નવરા થઈ ગયા છીએ અને ફ્રેશ પણ થઈ ગયા છીએ ને હવે વાળું પાણી કરવાનું છે. થાકી ગયા તો હવે વહેલા હેર સુઈ જાય. કાલ તો આરામ કરવાનો છે, પણ હવે જોઈ કાલ પોરો ખાવાનો છે એક દિવસ, પછી પાછો ઘેરો વાટવા જાઉં. ને આજનો દિવસ તો જો અમારો કંઈક આવો રહ્યો છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ને મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મા કુળદેવી, જય રામાપીર.